ભાવનગરમાં ગઈકાલે થયેલા ફાયરિંગ પ્રકરણમાં બે શખ્સો ઝડપાયા. ગઈકાલે વાહન ઓવરટેક કરવા મામલે બાઇક ચાલકોએ ફાયરિંગ કર્યું હતું. સ્વિફ્ટ કારના ચાલકે બાઇકને ઓવરટેક કરતા બાઇક ચાલક સાથે ઝઘડો થયો હતો, જેમાં બાઇક ચાલકો દ્વારા સ્વિફ્ટ કાર પર દેશી પિસ્ટલથી એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસે ફાયરિંગ કરનાર જયદેવ અને પ્રતીક નામના બંને ઈસમોને ઝડપી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.